હક ન કહેવાય. આવી રીતના આ કોર્ટ નિર્ણય લીધો એ માન્ય નથી, એ માટે છે. અને અમે વિરોધ કરવું અને આગળ પણ જવું, તો પણ જાય મૂંગા જીવમાંથી આવો અત્યાચાર થાય એ અમને જરાય એટલે જરાય પસંદ નથી.
તમે
અંદર આવે છે, આમ આવડવાનું કઈ છે જ નહીં. જે સાથી આ જ કહેવાનું.
આ બેન આપી રાખ.
અને હું છે ને એટલી સેવા કરું છું ને એમાં મને ઘણા બધા લોકો મને બહુ જ હર્ષ હર્ષ લે છે, કારણ કે હું જીવનેથી જીવથી વધારે મને કોઈ માન નથી. હું હું ન ખાવ ને તો હાલે, પણ મારા ચારસો ને નેવું કૂતરાનું હું ખવડાવું છું, ત્રણસો ગાયોને ખવડાવું છું. મારા ઘરની અંદર ન હોય ને તો હું ગમે ત્યાંથી ઊંચી પાછી ના લઈને હું એને ખવડાવું. તો છતાં વિરોધ જ કરતા હોય શેરીવાળા, બારવાળા, એમ કે આવીને મારી માથે ફરિયાદો કરે. અમે કહો જે કૂતરા વ્યાણા હોય ને ત્યાં ગોદડા ને જાબરા ને પાથરી દે, એ લોકો બારી દે છે.
Thank you. આમ આ સાઈડ ઉભો, આ સાઈડ
એ આપણી સંસ્કૃતિ છે, એ આપણે આજે આ કરવા નીકળ્યા છીએ. જે સુપ્રીમ કોર્ટે જે કાંઈ નિર્ણય લીધો છે તો આપણે સુપ્રીમ કોર્ટને માન આપીએ છીએ, પણ અમે અત્યારે તર્ક નહીં, દર્દ લઈને આવ્યા છે. એમનું દર્દ કે જેઓ બોલી નથી શકતા, જેઓ રડી નથી શકતા, જેઓ કોઈ નથી કહી શકતા આપણને, તો એમના માટે આપણે નહીં વિચારીએ તો કોણ વિચારશે? અને બીજું કે બધાને ભગવાને બનાવેલા છે. આપણે બધા જેમ આપણે માણસ છીએ એમ દરેક જીવને જીવવાનો અધિકાર છે. તો કોઈનો અધિકાર છીનવવાવાળા આપણે માણસો કોણ? શું આ પૃથ્વી ઉપર આપણો જ અધિકાર છે એવું આપણે માનીએ છીએ? અને ઘણા એમ કહે છે કે તમને બહુ વાલા હોય તો તમારા ઘરે લઈ જાઓ. તો આ જે પૃથ્વી છે, આ ધરતી માતા છે, એ એનું ઘર છે, તો આપણે એની પાસેથી એનું ઘર જ છીનવીએ છીએ. શું આ વિચાર બધાને ન આવે? જે માણસ છે એને આ વિચાર આવવો જ જોઈએ. અને કોઈ પણ જેમ આપણા વડીલ હોય એ ભૂલ કરે તો આપણે એને પ્રેમથી સમજાવીએ. અમે પણ નામદાર કોર્ટને ખૂબ નમ્રતાથી એ જણાવવા માગીએ છીએ કે આ અબોલ જીવોને પ્લીઝ તમે ન્યાય આપો, એમને એમનું ઘર પાછું આપો અને એમનો અવાજ સાંભળો. જે બોલી નથી શકતા, આજે અમે એનો અવાજ બનીને આવ્યા છે. ધન્યવાદ, thank you.
ઊભી જાવ. બોર્ડ આપો, આપો. બોર્ડ લઈ લ્યો, પાંચ લઈ લ્યો.
આરી આરી
અમે ને એવું ગમતું ન હોય વિરોધ કરે, એને નાખવું ન હોય તોય ના વિરોધ કરે.
સાહેબ પાછળ છે ને મારી હે ઓલું ફ્લેટમાં લો મારી.
આવી જાઓ,
હા, હમ રેડી છે, ચાલુ.
જો એક જ મિનિટ હો, એક જરા ઓલી બાજુ જાઓ, ઓલી પાછળ.
બધા સ્લોગન છે ને જરાક નજીક નજીકથી હોય છે કે આ રીતે સ્લોગન.
કોર્ટને, જસ્ટિસને અમે વિનંતી કરીએ છીએ કે ચોરાસી લાખ જીવો આ પૃથ્વી ભગવાને બનાવી છે, તો ખરેખર આ ચોરાસી લાખ આપણે જીવો બોલીએ છીએ તો એમાં પૃથ્વીમાં બધાયનો હક છે, એકલો મનુષ્યનો હક નથી. તો આજ મને એટલી ખબર પડે છે કે આજ આપણે ભાગવત ગીતા છે, આપણે ક્યાંય પણ સપ્તાહમાં જઈએ છીએ તો મૂંગા જીવો વિશે આપણે સમજાવવામાં આવે છે. તો મારું એટલું જ કહેવાનું છે કે મૂંગા જીવો પ્રત્યે આટલી ક્રૂરતા શા માટે? એને પણ હક દ્યો. આપણે સમાજમાં ગૌચર છે, ઘણી જગ્યાઓ છે, તો આને એક ઘર આપો. મનુષ્યને બધું જોઈએ છે, તો આ ચોરાસી લાખ જીવોમાં આપણે અર્થ શા માટે આપણે બોલીએ છીએ? તો મારું એટલું જ જસ્ટિસને કહેવાનું, હાથ જોડીને વિનંતી કરું છું કે તમે ખરેખર આ મૂંગા જીવો પ્રત્યે ન્યાય આપો ને એનું એક રહેવાસ, એનું એક ઠેકાણું કાયમી માટે કરી આપો એવી અમને તમને બધાને નમ્ર વિનંતી કરીએ છીએ.
જે કોઈને બોલવું છે હવે.
ખરાબ કરીએ.
હાલ આવી જા, બોલ.
અરે રાજુભાઈ, હાલો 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 હાલો
અહીં આવો, અહીં આવો.
ઓહો લે,
કેમ છો રાજુભાઈ?
હાલ્યો ભાઈ, પકડો.
સીતારામ. હું બસ.
જસ્ટિસ જસ્ટિસ ફોર ડોગ.
મને કઈ વિષય સમજાવજો.
એક જ મિનિટ, હું કહી દઉં. ચુકાદો છે ને એની અગેન્સ્ટમાં આખા ઇન્ડિયામાં ચાર તારીખે પ્રોટેસ્ટ છે. એ જે એને નિર્ણય કર્યો છે એ પાછો જે શેલ્ટરમાં રાખવાનો નિર્ણય છે, પછી ઓલા આમાંથી સ્કૂલમાંથી નીકાળવાના છે, એ કાંઈ જ એને આઝાદ એની એને આઝાદીથી જીવવાનું એવું કાંઈ.
રેફરન્સ આપી સોરી નારાયણ
એને નથી સાહેબ સાહેબ કરી લેવાનું.
હા હા, જય હિન્દ, જય ભારત. આજનો જે મુદ્દો છે, અહીંયા બધો લોકો અમારા જીવદયા પ્રેમીઓ સાયલન્ટ રેલી જે કરવામાં આવી છે એ સુપ્રીમ કોર્ટના એક પક્ષી નિર્ણય શ્વાનો માટે કે બધા જાહેર સ્થળોથી ઉઠાવવા આમ તેમ, તો એના માટે કરવામાં આવેલો છે. આથી માનનીય કોર્ટને અમે આ માધ્યમ દ્વારા જણાવીએ છીએ કે શ્વાનો છે એ આદિ અનાદિથી છે અને આ નિર્ણય એનો એકતરફી અને અમાનવી છે, કારણ કે એ રીતના શ્વાનોને ઉખાડવામાં આવે અને રાખવામાં આવે તો શ્વાનો કોઈ દી રહી ન શકે, કારણ કે એમનો જાતિ સ્વભાવ છે કે બીજા લોકેટ બીજી જગ્યાએ લોકેટ કરે અથવા તો ક્યાંય જાય તો એ પચાસ ટકા તો મરી જ જાય છે. એટલા માટે જે પહેલાંનો ચુકાદો છે કે શ્વાનો માટેનો એનો જૂનો ચુકાદો, તો માનનીય સુપ્રીમ કોર્ટને વિનંતી છે કે એ લોકો આ નિર્ણય છે એમાં યોગ્ય વિચારી પાછો લે.
અને એક અલગ
શેલ્ટરમાં રાખવામાં આવે છે. હવે આ ચુકાદો એટલો બધો નિંદનીય છે, એટલે પોરબંદરની અંદર નેહલબેન કાણાવદરા ઉદય ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવે છે, જેમના પોતાના ઘરમાં બસો થી અઢીસો કૂતરા એ શેરીમાં રાખે છે અને આ બધા જ ઘર પાસે દરેક કૂતરાઓને સાચવે છે. એવા
નંબર આપી દો. હમણાં કહેતા હોય તો બોલીને આપી દઉં. ઓકે, કઈ કઈ વાંધો નહીં. ઓકે.
એનો અને મારવાની જગ્યાએ એ લોકો
હા, ના ના, પાકું. ના ના, પાકું પાકું. હા હા, કઈ દો કઈ દો.
અને એ લોકોને ફેમિલીની જેમ રાખે છે, સ્ક્વેર રૂમ છે, છતાં એમના પરિવાર
અત્યારે જે જે શ્વાન છે, એના ચુકાદાના અગેન્સ્ટમાં અમે અત્યારે સાયલન્ટ પ્રદર્શન અમારું કર્યું છે જીવદયા પ્રેમીઓ પોરબંદર વતી. અને આ જે શ્વાન છે એને આદિ અનાદિકાળથી જાહેર જે સ્થળોએ રહેવાનો અધિકાર આપેલો છે અને ભગવાને એને અધિકાર આપ્યો છે, તો એના માટે જે સુપ્રીમ કોર્ટ છે એ જેનો વિચાર છે યોગ્ય નિર્ણય કરી અને એને ન્યાય કરે શ્વાનને, એના માટે અમે આજે સાયલન્ટ પ્રદર્શન કરેલું છે.
તમે કઈ જગ્યાએ, તમે વાત કરેલી હતી ફોનમાં કે તમારા ઘર પાસે કૂતરા છે અને તમે એનું ખ્યાલ રાખો છો, તો તમે શું કરો છો એ લોકો માટે?
મારા ઘરે આગળ લગભગ આઠથી દસ કૂતરા છે અને અત્યારે શિયાળામાં મેં એના માટે કોથળા અને બધું રાખેલું જ છે બેસવા માટે, જેથી એને ઠંડી ન લાગે, અને દરરોજ એને હું ખવડાવું છું.
બરાબર. તમને કરડે છે?
ના, જરાય કરડતા નથી.
તો બધાની ફરિયાદ હોય છે કે કૂતરાઓને આપણે બાજુમાં રાખો તો કરડે છે, પાછળ દોડે છે.
કોઈ કોઈ દોડતા જ નથી.
ના, જરાય કરડતા નથી.
હું ચારસો કૂતરાને ખવડાવ જાઉં, એક કૂતરું મારી પાછળ નથી. એ અમુકને વાટ જોતા હોય કે કઈ આવે ને કઈ અમને જમાડે.
તો એની કોઈ સળી કરતા હોય સ્કૂટર ઉપર ને એવું કરે, એની પાછળ દોડે છે,
ઈ તો તો દોડે એની પાછળ, હા, તો એની પાછળ દોડે, કારણ કે ઈ છે ને ગાડી લઈને નીકળે ને એને બાપુજીનો જ બગીચો હોય એની કોડે કરે, સમજ્યા? એટલે હોળમ કરે અને ગાડી હા પાસેથી કાઢે ને જે ખાતા હોય ને એને પગ મારતા જાય, એટલે પછી વગર કીધે કૂતરા દોડવાના જ છે.
બાજુમાંથી કાઢે, એટલે તો બરાબર છે, અને બધાને હેરાન કરે જ.
હા, હેરાન કરતા હોય એટલે બાકી જમતા હોય ને કોઈ જાતે હોય.
મારું નામ કૃષ્ણા હે. આ બેનની જેમ જ મારું નામ પણ કૃષ્ણા
હું બી મારી ગલીના ત્રીસ ડોગ જમાડું છું રોજના, અને મેં દસ પથરીનું ઓપરેશન કરાવી નાખ્યા છે, જેને લીધે એને બચ્ચા ન આવે અને એને લીધે ગલુડિયા ન પીલાય.
બસ, તો આવું કરી શકાય ને, ઘરની આજુબાજુમાં પોતાની જવાબદારીથી પણ કરી શકાય.
તમે તમારી બી ગલીમાં, હા, તમે તમે જબ જવાબદારી લીધી છે તો એના ઓપરેશન કરાવવાનું રાખો. કેમ કે નગરપાલિકા નથી કરાવતું તો તમે કરાવી નાખો, બીજું શું કરી શકીએ મેમ આપણે? એ આપણે કરાવવું તો વધારે સારું, કેમ કે રોજ ગલુડિયા પીલાઈ જાય એના કરતાં તો આ એક ઓપ્શન વધારે સારું છે આપણી પાસે. એ બી સેવા
તમારું નામ શું છે બેન?
હેતલબેન નામ છે એમનું.
મારું નામ સોનાબેન મોટી વરસ છે. હું મારા બધા ગલીના કૂતરાઓને ખવડાવું છું. પહેલાં એ લોકો માટે હું અલગ બનાવી લઉં છું, પછી અમારા માટે બનાવું છું. અને મને ડોગ અને ગાયો અને બધા પશુઓની સેવા કરવી એ બહુ ખૂબ ગમે છે. હું એને મારા ઘરના સભ્ય જ સમજીને સાચવું છું.
બધાના નંબર એટલે બધું બધા ગ્રુપ બનાવીને બધાને શેર કરું છું.
આ મનીષાબેન છે.
તમે
આમાં મસ્ત આવે
હા, આનંદભાઈ છે.
મેં એમને જ હમણાં બે દિવસ પહેલા ફોન કર્યો હતો ગાયો માટે.
આવે આનંદભાઈ આવે, હમણાં આવે રાજુભાઈ આવે.
અને એને
ઘરે જાઓ એટલે આપણા ઘરના મેમ્બર્સ આપણને બોલાવે એની પહેલાં તો એ આપણી પાસે દોડીને આવી ગયા હોય, એટલો પ્રેમ બધાને કરતા હોય છે. તેનું ધ્યાન રાખવું તો આપણી ફરજ જ છે.
એ બધાને બટકા ભરે છે કે હેરાન કરે છે કે એવું તમને લાગે છે?
મેં ખુદે ચાર વખત મારા ફેમિલીમાં ત્રણ જણાને ઇન્જેક્શન મારેલા છે, વેક્સિન લઈએ છીએ અમે ખુદે. એને જો સાચવતા હોય તો નાનું મોટું તો કરવાના જ છે, પછી એને શીખાવી અને પ્રેમથી રાખીએ છીએ, પછી વાંધો નથી આવતો.
તમે એને ચીડવો વધારે કે એને ખીજવો તો એ વધારે ઇરિટેટ થાય એવું થતું હોય?
તો જરૂરથી, હા, તો જરૂરથી એ એ એનું રૂપ બતાવશે કે કુદરત છે, કુદરતી સારે પ્રેમથી રહીએ છીએ તો એ પ્રેમથી રાખશે જ આપણને. અથવા તો તમને ખબર જ છે શું હાલત થાય છે બધા.
ડૉક્ટર તુષાર,
આમ તો વર્ષોથી આ પરંપરા ચાલી આવે છે કે એક ડોગ છે એને એક જંગલીના બદલે ડોમેસ્ટિક એટલે કે પાળતુ પ્રાણીની જેમ જ એને ઉછેર કરવામાં આવીએ છે. અત્યાર સુધી તો આપણા ભારતમાં વિદેશી લોકો જોવા આવતા કે કેટલી સરસ રીતે આપણે એક સહિયારું જીવન જીવીએ છીએ ડોગ સાથે. પણ હવેના સમયમાં જ્યારે સરકાર દ્વારા આવો નિર્ણય લેવામાં આવે કે આ ડોગને અહીંથી અલગ કરી અને જીવનમાંથી જાણે પોતાના બાળકને કોઈ અલગ કરતું હોય તેવી સંવેદના સાથે આ લોકો એક પ્રાણીને નહીં પરંતુ ઘરના એક પરિવારને અલગ કરવાની વાતો કરતા હોય તેવી વાત અત્યારના બધાને ફીલ થઈ રહી છે. આ કોઈ પણ રીતે હાનિકારક નથી હોતા. આપણે જોઈએ છીએ કે જ્યારે પણ ડોગ બાઇટ થાય છે ત્યારે કાં તો આસપાસના રહેવાસીઓ અથવા તો કોઈ બીજા લોકો કોઈ પણ રીતે તેની પજવણી કરતા હોય અને એ પજવણીથી જ જ્યારે એ વધારે ગુસ્સે થાય છે ત્યારે જ એ લોકોને હાનિ પહોંચાડે છે. તો આનો એવો રસ્તો કરવો કે એને દૂર કરવો એના કરતાં વધારે જરૂર તો માણસને સમજાવવાની છે કે તમે એને હેરાન ના કરો અને તમે જંગલી ના થાઓ. એ તો જંગલી નથી જ, પણ તમે જંગલી ના થાઓ.
ઊભીને પકડે, બે જણા બેસીને પકડે.
હા.
આનંદ.
હા, હવે આ ઊભા ને હા, તમે ઉપરથી પકડી લો. તમે ભાઈ નીચેથી જ ખાલી પકડો. આ આ બીજા ભાઈને આપી દો, નીચેથી પકડો. હવે અહીંયા જણા આપી છે.
ઓલી સાઈડ.
અલે આનંદભાઈ, હવે હવે આવતા રહ્યો છે.
શું કરવું હવે એમાં?
નીચે બરાબર.
બધા આવી જાવ એટલે અમે
એક કૂતરાના પાટા માર્યા, એના લોકો શાંતિથી ઊભા હતા, પાટા માર્યા એટલે દોડ્યા અને
આવ્યું.
દરેક જીવો પ્રત્યે છીએ. અને એક બીજો લોકો છે દરેક જીવ પ્રત્યે, મૂકા જીવો પ્રત્યે, એવી જ રીતે દરેક ધર્મમાં પોતાના ધર્મમાં મૂંગા
આ ઉપર નીચે કરવાનું
હા, આવી ગયા.
બધાના દેખાય.
હોય જ. આ આ એક એક છે.
થોડાક પાછળ આવશો ને.
આવી જાઓ.
હે, બધા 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 થોડાક પાછળ આવશો ને, આખું ગ્રુપ ફોટો.
સમજવું પડે કે આપણે તો આપણા બાળકો છે તો આપણે એનું ધ્યાન રાખીએ છીએ, ખવડાવીએ પીવડાવીએ છીએ, પણ એ લોકોનું તો કોઈ નથી, એનો તો અવાજ પણ નથી, એ માત્ર પોતાની આંખોની પાછળ
હા. હા, એક મનુષ્ય તરીકેની એક ફરજ પણ છે અને આધ્યાત્મિક રીતે તમે જોવા જાઓ તો એ પણ ભગવાનનો આદેશ છે આપણને કે આનું તમે બુદ્ધિશાળી એક મનુષ્ય જ છે, એને મનુષ્ય એ બધાનું ધ્યાન રાખવાની ફરજમાં આવે છે.
ફરજ પણ છે. પાંચ પાંડવો જયારે સ્વર્ગમાં જતા હતા ત્યારે એની સાથે એક શ્વાન જ હતો, હે ને?
હા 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 હા,
એટલે એ આપણા એક ધર્મ સાથે જોડાયેલું છે.
ધર્મ સાથે જોડાય, ગ્રહો સાથે જોડાયેલા છે. પશુ પક્ષી મૂંગાજીવ બધા ગ્રહો સાથે જોડાયેલા છે. એને એનું ધ્યાન રાખવાથી તમારા એક એક ગ્રહો સ્ટ્રોંગ બને છે.
કાળા કૂતરાને ખવડાવજો રોટલી, તો કાળું કૂતરું ગોતવા જશે પણ બાજુમાં લાલ કૂતરું હશે ને એને રોટલી નહીં આપે. તો એ માનસિકતા બદલવાની જરૂર છે. જીવ બધામાં છે. કૂતરાને તો આપણે મનુષ્યને ભગવાન પગ બુદ્ધિ આપ્યા તો આપણે ફરજ છે એને પાણી નાખવાનું, ખાવાનું દેવું. એ ન નાખવું હોય તો કઈ વાંધો નહીં, એને લાકડી તો મરાવવી છે. જ્યાં જાય તો કે લાકડી મારે. એ વાહે દોડે ગમે એ કોક એવું સારો કરે કે ગમે એ આટલું મારે, પછી એમ કે અમારી ગાડી વાહે
લેડીઝ બધા અહીંયા બેસી જાય.
ઓ રાજુભાઈ લઈ આવ્યા.
પ્રાણી કે છતાં પણ એમાં એટલી બુદ્ધિ છે એમ માણસને સમજવાનું. બાકી તો પ્રાણી તો સમજે જ ને આપણો હક ને આપણો અધિકાર છે કે આપણે એને એને કમસે કમ ખાવાનું રાખીએ ને બાકી જે વિરોધ કરે એને ભગવાન સદબુદ્ધિ દે ને વિરોધ ન કરે, જે કરે એને કરવા દે.
ગોઠવી દઉં. રાજુભાઈ તમે ઊભી જાઓ.
એક જ મિનિટ. એ હાલો.
બધા એક બધાની વાત કરું, આપણે બધા સેવા કરીએ છીએ એના બધાયને એના શું કહે બેનિફિટ કંઈક ને કંઈક કંઈક ને કંઈક કોક પાસે હશે, કંઈક ને કંઈક એવું કે કૂતરાનું ધ્યાન રાખવાથી તમને કંઈક ને કંઈક બેનિફિટ મળ્યું એક એવો પ્રોગ્રામ કરજો કે સૌ સૌના
ઈ હા, શેર કરે.
બરાબર, કોઈને ને કોઈને મને થાય છે, મને એટલી એટલી બીમાર હતી, એટલી બીમાર, એટલી હું બીમાર હતી ને તો હું બારે ખાવાનું નથી લઈ જઈ શકતી.
ઈ સ્ટોરી છે ને આપણે બધાની ભેગી કરીને ઓલા વિડીયો બનાવશું. અને ઓલામાં
તો એકવાર ઘરમાં આવી, મને જોઈ ગઈ અને ત્યારથી કંઈક કોઈ ચમત્કાર થયો ને કે હું તરત દવા હોય ને એની હાથ એ ચમત્કાર થયો તો મારી જોડે.
હોય જ હોય જ, દરેકને આ અનુભવ થતા જ હોય.
એવા તો ઘણા ચમત્કાર થયા હશે જે આપણને જ ખબર પડે, બાકી કોઈને ના ખબર પડે.
હા, પણ એની પ્રોબ્લેમ
અમારા ટાઈગર આવે તો ટાઈગર છે.
હાલ દૂરથી એક ફોટો પાડી દે, હજી બાકી છે વચ્ચેથી લે. નહીં, અહીંયા અહીંયા આવી.
અહીંયા આ પેઇન્ટિંગ બનાવ્યું બનાવ્યું છે.
હા હા.
એમાં એક માણસ છે, એ ડોગ વેન છે, એમાં એને પકડવા આવે છે.
હમ. હમ.
આખો રોડ છે અને બધે લાઈટ છે, થાંભલા છે અને એવું લખે છે કે તમે એને પકડો છો જે તમને બચાવે છે.
હા હા. હમ. હા. હમ. અત્યારનું છે. હમ. આનું છે ને? અત્યારે જ બનાવ્યું છે ને? હા. અરે વાહ. હા. અત્યારે જ બનાવ્યું. હા, અત્યારે જ બનાવ્યું.
દેખાયું દેખાયું.
જબરદસ્ત.